આપણે તાર બે અને બીડીઓ પૂરી થઈ ગઈ છે, એ બીડીઓ લેતા આવીએ. બરોબર.
ફટાફટ હેડો, નકર ગલ્લો બંધ થઈ જાય પાછો.
ઓ બાબા, 9 વાગી ગયા છે કે ગલ્લો બંધ કરી નાખ્યા પાછો, એટલે ખોલવરાઈ ગયો આપણે તો એવું છે. અરે જીગા, શું ઉપડે છે તે ઉતાવળું ને ઉતાવળું?
ઘેર વાગવા
કેમ કેમ ઘેર?
મોડું નહીં થયું, મારું ઘેર ફોન આવ્યો તો ઘેર જતો હતો.
એવું હતું એમ કે હું કે તો ખબર છે, લે કે તે ગલ્લા બાદ જઈને આવીએ.
ગલ્લા તો હાલ જ જઈને આવ્યો.
લેડો જતા આવીએ તો એ પાછા લેડો તઈને ભેગા થઈને જતા આવીએ ગલ્લા. આ તમારે બે ઉપર ખોલો ના તો ગલ્લો, પણ એ તો પૈસા નું કરવા જઈએ તો લેડ ગલ્લે જતા આવીએ આપણે.
પૈસા પટી ગયા છે.
લેડ.
પણ પૈસા નહીં પાછા હો.
હા હા, કશો વાંધો નહીં, એ તો ગલ્લો
જવું
બીડીઓ આવી ગયા તે બીજા દાદા ઉમેરી કાઢી અને આપણે તઈને પી લઈએ એમ. પીને હું હેતરમાં હેતરમાં ઓટો મારવા જતા રહ્યો એટલે.
અને કુના ઈ મળે છે ખબર છે?
એ તો દશરથલાલ નહીં લેતા આવીએ કે
ના ના,
હેડો.
તો
બરબટલાલ લાઈન એક નંબર માલ મળે.
તું શાન લઈએ?
હું તો કોક કોક ટાઈમ જાઉં છું.
એવું છે એમ? લેડો તા.
હા, એ હા, શું કીધું, દારૂડિયો જ છે,
ના,
એવું છે, લેડો તા.
લેડો.
દારૂડિયો તો નહીં, કોક ટાઈમ.
તાને કોક ટાઈમે એ દારૂડિયો જ કહેવાય.
હાલ
ના, દારૂડિયો નહીં.
લાલા, હું તને શું કહેતો ખબર છે?
લાલા નહીં, લાલ બા.
હા હા, લાલબા ખબર હું તો શું કહેતો ખબર છે?
બોલો. કયો કયો?
આપણે પર્વતનો માલ છે ને આમ ખરાબ આવે છે.
ખરાબ નહીં, મીડિયમ મીડિયમ.
અરે મીડિયમની હું પેલા દાડો ઊભો ઊભો તૈન ખેંચ્યો તો એ ઓમ કશું જ નહીં.
ના ના નશ
આ ખાલી તૈન પીધી તો એ ઓમ બસ થયો નહીં, પણ આમ આવી ગયું હોય મને લાગે છે એવું એમ.
વાઘુબા, તમે ફૂલ થઈ ગયા લાગે મને, પણ ગમે તે દશરથલાલ નો માલ એક નંબર હો.
હા. હા,
ટેન્શન જતમ
એક એક પેક માર્યું પણ આમ સંતોષ થઈ ગયું મન. ચલો હેડો હેડો, ના કમ ભય પડે.
એક કામ કરો, આપણે ગામમાં જઈએ, આપણે ઘેર નહીં જવું ડાયરેક્ટ ગામમાં જઈએ તો આપણે સોર બરોબર એ બે હીએ ઘેર જવું તો ખબર નહીં પડે કોઈ કોકને.
ચમ? હું લેવા?
ગમમાં કોઈ હોમ ઉપર ને પાડી દેવાનો.
અરે જીગા, પણ આ હાળું આ કોક છે ને એમાં પાછળ પાછળ આવે છે યાર.
આવો.
વાઘુબા, આ તમારો ફળસાયો છે, તમને 4 વર્ષોથી છે, 4
એવું છે?
પેલું થઈ ગયું છે.
એક
લે ભલે.
હેડો હેડો હેડો. થઈ ગયું. થઈ ગયું છે.
અરે
અમે એવું કહી દે કે હું પાડી દે. બધો બધા બધા પડી જાવ તો આપણા નંબર એ.
એવું છે? હા, લે લે.
મન પછી ને હું હવારે કહી દે કે બે ડોય મન દારૂ પાય તો.
હા, ના ના ના, કશું પકડી હરખું પકડી.
ના, લે લે તું લે. આપણે ગામના સોરા જઈએ તો. હો, લે.
અલે.
ખેતરમાં શેમ છે ભાઈ? ગયા તા ભાઈ?
ઓવા જઈને આવ્યો, ગાયો બોલીને કમ્પ્યુટર છે, ગાયો કાઢીને આવ્યો.
હા, જે પછી બધું શેમ છે? હા, જે પછી એનો પાછો ગાયો કાઢીને આયા, પછી મોય રહ કે નહીં રહ કે પણ આ તો બધું ખબર છે કે ભૂંડોનો બધો છેલ્લો ત્રાસ છે.
રહ. ઓવા.
છે કે ભાઈ?
ઓવા.
હા, એમ કીધું તો પછી એનું આપણે શું કરીશું એમ કીધું તો એનો કોક ઓળ કરો ભાઈ.
ઝાટકા મશીન લાવો.
હા, ચાલ આવીએ, પણ નહીં તો ભાઈ આપણે બધા ભાઈઓને કયો ને બધું જમ જમ કરીએ એમ ઓળ ઓળ કરીશું, બીજું શું કરીએ? તમે કયો એમ કરીએ ભાઈ. હે, આ બધાનું સારું છે ચમો ભાઈ છે તેનો હોબળે ને તેન ના હોબળે, આ તો બધા હરખા ના હોય તો શેમ કરશું એમ કહીશું.
એ જીગા, અરે આપણને કઈ બેહવાની દઈએ એમ કા?
હા હા,
કોણ પેલો કોણ હતો?
એ ભાઈ, મારો ભાઈ શાંતિથી બેહો તો અમારે કોઈ અમારા
સોરો કોણ હતો?
પણ
આ ભાઈ આ ભાઈ
બાપની જગા
એવી વાત
અજો
નહીં.
નહીં, અમારે એવી વાત નહીં. તમે તો અંધારામાં બેસી રહ્યા અને ના હોય કોઈ જનાવર આવી ગયું હોય અજવાળામાં આવો.
અજવાળો અજવાળો હવે હવે હવે
ઓ હા,
અજવાળો
ચાલો
ઓય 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 બેહો.
ઓય બે આવો.
ચાલો. એ તો શેમ છો ભાઈ?
બસ બા.
તમે ભાઈ તમે દારૂનો બધો માયદો, દારૂનો થોડો વેર પેલો કરો, નકો મો મજા નહીં.
હા હા, હું કરવાનું?
પછી
દારૂ પીને જલસા.
ના એ બાબુ જલસા કોઈ કરવાના નહીં.
હા,
જો હોભળો, આપણો તો બરાબર છે, અમારા હારું સીધું કહેવાતું બધા. જો આપણો છોકરો પણ આપણા તોફાન કરવાનો નહીં.
કયો સીધું કે
કેમ ના નહીં કર્યું, પણ આપણે આ બધું કરવાનું નહીં ભયા.
અમે તો પણ કર્યું ટૂંકમાં કયો કે દારૂ મેલવાનું કયો છો?
દારૂ તમે અમે મૂકી દો, ઓનું શું કરશું? બંધ બંધ કરી નાખો એમ કે આ ના સરસ.
હવાથી બંધ,
હવાથી
સવારથી
હવાથી બંધ,
બંધ,
દારૂ બંધ કરી નાખો,
હવાથી બંધ,
હવાથી બંધ.
બસ આટલું બંધ કરી નાખો એમ કે.
હવાથી બંધ.
દારૂ તો જગત આપણે પીએ છીએ, પણ ઓનું બંધ કરી નાખો તો કોક એનો ઉદ્ધાર થા ભયા.
તમારી કસમ, આજથી દારૂ બંધ બંધ.
બંધ બંધ કરી નાખો.
હા,
તમારા માથાની કસમ, આજથી દારૂ બંધ.
ચલો, હા બસ બસ
લે આપણે તેને ઘેર જતા.
કે જઈને અમે મસ્ત હું
બસ. તમે જ કરો એ વળતા પાછા આવી જાઓ, પાછું હું પાછું શકર ના લઈએ. જઈને પાછા આવો, જઈને પાછા આવો, જઈને પાછા આવી જાઓ.
જીગા, આ મોટા છે પણ આપું જ બુદ્ધિ જ નહીં. આપણ શું કહેતા આય રે
કે દારૂ બંધ કરવાનું.
ચાલે.
ના વાઘબા બા, દારૂ મેલું જ પડે હો. આખી જિંદગી દારૂ પી પી કર, હું તો પેલા ના હમે ખાઈ લીધા છે.
એ તો એવું તો રહેવાનું હમનું તો.
પણ આપણે સમ પીધું ખબર છે?
હા,
આપણે ત્રણ ભેગા થયા હતા કોક દારૂ એટલે પીધું.
હા, ચાલે.
આપણે શું ડેલી પીએ છીએ?
એમની પણ હું તો પણ પેલા ના હમ ખાઈ લીધા. બીજી વખત પીને પેલા મરી ગયા તો હમ
એ એટલામાં તો ભૂલી જા કોને હમ ખાધા હતા એમ.
હાશી, એ તો વાત હાચી છે.
તાણે.
એ ભૂલી જાય એવો માણસ છો પાછા.
તાણે.
લેડો.
લડે એક કામ કરો તાણે.
હવે હમણાં ઘેર.
આમ જતા રહીએ નકમ તન થઈ.
અને દેવા, અરે જો લાલા, તું જા કે શાંતિ શાંતિ તાર ઘેર જતો રે, બરાબર?
હા, ઓને થોડા સુધી મેં કહેજો ને ભય પડી જાય.
ના.
હું તાને હું તો કમ્પ્લીટ જતો રે, મારી ચિંતા ના કરો.
ના, એક કામ કરતા, આપણે બે વન થોડા જ મેં કે ઘેર ના જવાય, થોડા જ મેં કહીએ પછી તું તાર ઘેર જતો રે, હું માર ઘેર જતો.
આવો લેડો.
અરે યાર, હું જતો રે.
ના ના, મેં કહેવું પડે તું છે ને આ માણસ એનું
ના.
મને મેલવા આવશું તો મને કોણ મેલવા આવશે? શોખ ઊંડા ખાડામાં પડે છે શોખ.
એટલે તારે આમ જતો રે કા?
હવ.
હા, જતો રે તારે. લે દેવા તારે આપણે આ બાબા જવાનું.
પાડી છે બસ.
હા, લે તેને દેવા. અરે જો લાલા, તું જા.
જતા રહે કે મેં આવું.
ના, હું જતો રે.
હા તો.
હો કા?
હા.
સવારે ભેગા થઈએ તો. ઘેર શાંતિ શું ઊંઘી જાઉં, ઘેર કોઈ ખબર ના પડે એ કે જો બચી જાય ને તો કે પાછો પીના એમ. શાંતિ શું ઊંઘી જાઉં, એને ભેગા પી લીધો. હવે આટલો ટાળે એટલે લાગે.